બાજુના ગામડાના આગેવાનો, ખેડૂતો, યુવાનો સર્વે મળી અને બહોળી સંખ્યાની અંદર ધારી મામલતદાર કચેરીએ આપણે ઇકો સેન્સિટિવ ઝોનના વિરોધની અંદર આવેદનપત્ર આપેલું છે.
શું કહેશો, આગામી લડત કેવી રહેશે?
આપણે ભૂતકાળની અંદર જે આંદોલન થયા ત્યારબાદ અમલીકરણ તો કરતા નહોતા, પણ એક કાયદો ઊભો હતો. હવે એક નવું એક નોટિફિકેશન વન વિભાગ પાછું બહાર પાડેલું છે. હવે ડ્રાફ્ટ એનો તૈયાર થાય છે. એની અંદર એને જે જે નોર્મ્સ નાખેલા છે, જે કાયદા નાખેલા છે, એની તમે ડિટેલિંગની અંદર અભ્યાસ કરો તો 157 પાનાનું નોટિફિકેશન છે. એની અંદર નાની નાની બાબતો, જેમ કે માનો કે ઘોંઘાટ છે, તો ઘોંઘાટની અંદર એ લોકો એવું કહે છે કે ઘોંઘાટ અમે આ વિસ્તારની અંદર થવા નહીં દઈએ, તો હું ટ્રેક્ટર કે પછી થ્રેસર એને ઘોંઘાટમાં ગણવા કે નહીં એવું કોઈ પણ જોગવાઈ કરેલ નથી. 200 મીટરની અંદર કોઈ પ્રવૃત્તિ અમે કરી શકશું નહીં નાળાથી. તો પ્રવૃત્તિ એટલે શું? કે ત્યાં દાર કરવાનો કે નહીં કરવાનો, કૂવો કરવાનો કે નહીં, મકાન બાંધવો, એવી કોઈ પણ એમાં ચોખવટ નથી. એટલે આવી આવી જે એની ખામીઓ છે એના માટે અમે વન વિભાગ માટે ચર્ચા કરવા માટે તૈયાર છીએ. સરકારનો કોઈ પ્રતિનિધિ હોય અથવા તો કોઈ એમ કહેતું હોય કે આનાથી ભાઈ નુકસાન થાય છે, નુકસાન નથી થવાનું, તો અમે વન વિભાગના સીસીએફ કક્ષાના અધિકારી સુધી એક એક મુદ્દા ઉપર ચર્ચા કરવા માટે રેડી છે. અમે ડિટેલિંગમાં અભ્યાસ કરી લીધો છે અને અમને અમારા અભ્યાસ જણાતા આ કાયદો એ કાળો કાયદો છે અને લોકની માનવતાની વિરોધી કાયદો છે અને એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ.
અત્યાર સુધી આ કાયદો 2008માં લાગુ કરવામાં આવેલો. શરૂઆતમાં 2-3 વર્ષમાં બહુ નોર્મલ હતું, પણ જ્યારે ફોરેસ્ટના અધિકારીઓની હેરાનગતિ શરૂ થઈ ત્યારથી અમે 2015માં નલિનભાઈ કોટડીયાની આગેવાનીમાં અમે આંદોલન આનું છેડેલું. નવા નોટિફિકેશનમાં હજી કોઈ વસ્તુ ખેડૂતોને ક્લિયર નથી કે આમાં ખેડૂત શું કરી શકે, શું ન કરી શકે. એટલે જે 157 પાનાનું જે નોટિફિકેશન બહાર પડ્યું છે એનું વિધિસર એનું ખેડૂતોને સમજાય એવી એક પત્રિકા સરકાર બહાર પાડે અને ખેડૂતને સમજાવે કે હકીકતે આમાં ખેડૂત શું કરી શકે, શું ન કરી શકે. આને માટે અમારે જે કરવું પડે, આ બિન રાજકીય આંદોલન થવાનું છે, જે કરવું પડે. અમે કરસું તાલુકામાંથી 72 ગામમાં, 72 ગામ જે આ જિલ્લાના આવેલા છે, એ 72 ગામનો અમે પ્રવાસ કરીને તમામ ખેડૂતને સાથે રાખીને અને અમે આંદોલન કરશું આનું.
ઇકો સેન્સિટિવ ઝોન બાબતે જે કાળો કાયદો લાવ્યા છે એની અગવડતા હોવાથી કઈ પ્રકારની અગવડતા છે એ પ્રકારે તમને આવેદનપત્ર મેં અત્યારે રજૂઆત કરવા માટે આવ્યા છે. એની અંદર આપણી 36,000 હેક્ટર જમીન રેવન્યુ વિભાગની એ